નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે હજી રાજ્યમાંથી વરસાદ ગયો નથી. આ સાથે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી છે હોવાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. 25થી 30 સપ્ટેમ્બર અને 10થી 13 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં 4 ઇંચ જેટલો વરસાદ થશે તેવી આગાહી હવામાન અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો માટે ખુશખબર. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2000નો 17મો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા હતા. પીએમ માહિતી આપી હતી કે ભારતમાં જે યુરિયા ખાતરની થેલીની કિંમત 266 રૂપિયામાં મળે છે, તેની કિંમત આશરે પાકિસ્તાનમાં 800, બાંગ્લાદેશમાં આશરે 820, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં આશરે 3000. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. જ્યારે હાલમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને યુરિયા ખાતર પર 50% સબસિડી આપવાની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મોદી સરકારની મોટી ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર ફરી ફરી ગેરંટીની જાહેરાત જોવા મળી હતી. જોકે ખેડૂતોએ અને મહેનતુ લોકોએ આપવામાં આવેલા વચનો હજુ અધૂરા છે. સરકાર મોદી હૈ તો મુમકિન હૈ ના નારા લગાવે છે, ત્યારે વાસ્તવિકતા એ જ અલગ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2014થી 2023 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતોએ અને 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવ ગુમાવ્યા, જીવ અથવા અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થાય છે. 18મા હપ્તાની તારીખ જાહેર. ભારત સરકાર દેશમાં લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. સરકાર વિવિધ લોકોને ધ્યાનમાં રાખીને અલગ અલગ યોજનાઓ લાવતી રહે છે. ભારત એ એક કૃષિ પ્રધાન દેશ છે અને આપણે પણ ભારતીય 50%થી વધુ વસ્તી ખેતી પર જીવે છે. તેથી જ ભારત સરકાર ખેડૂતોની વિશેષ કાળજી રાખે છે અને એમના માટે લાભદાયી યોજનાઓ લાવે છે. ભારતમાં એવા ઘણા લોકો છે જેઓ આર્થિક રીતે બહુ મજબૂત નથી. આવા ખેડૂતોને મદદ કરે છે. વર્ષ 2018માં ભારત સરકારે આ યોજનાને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જે અંતર્ગત સરકાર વાર્ષિક 6,000 રૂપિયા આપે છે. અત્યાર સુધીમાં આ યોજનામાં 17 હપ્તા મોકલવામાં આવ્યા છે.
સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ વધતું છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરાયા છે. નવા નિયમો ખૂબ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સ્ટીયરિંગ ફરજિયાત બન્યું છે. 500 રૂપિયાની નોટો. હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 500 રૂપિયાની નોટોને લઈને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સ્ટાર માર્કવાળી 500 રૂપિયાની કેટલીક નોટો બજારમાં ફરી રહી છે, એટલે કે નકલી છે અને આ તમામ સ્ટાર માર્કવાળી નોટો બનાવટી છે. પરંતુ હવે આરબીઆઈએ આ સ્ટાર માર્કવાળી નોટો અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે મેસેજમાં કરવામાં આવેલો દાવો તદ્દન ખોટો છે અને આ નોટો પણ એટલી જ અસલી છે જેટલી ચલણમાં રહેલી બાકીની 500 રૂપિયાની નોટો જ છે. તેથી આવા નકલી મેસેજથી બચીને રહેવાની આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે. આ સિવાય હાલમાં 10, 20 અને 50 રૂપિયાની પણ અછત જોવા મળે છે. જનધન ખાતામાં આવશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે. એને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયાની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ મેળવી શકો છો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટમાં લોકવન ઘઉંની 150 ક્વિન્ટલ અને ટુકડા ઘઉંની 1500 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંના ભાવ 580થી 600 તો ટુકડા ઘઉંના ભાવ 530થી 580 રૂપિયા સુધીના બોલાયા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં ઝીણી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીની 100 ક્વિન્ટલ આવક થઈ હતી. તેમાં ઝીણી મગફળીના 1170થી 1390 તો જાડી મગફળીના 950થી 1121ના ભાવ રહ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલની 100% આવક થઈ હતી અને કાળા તલના ભાવ 3050થી 3780 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. અમિત શાહની મોટી જાહેરાત. જમ્મુ કાશ્મીરની ચૂંટણી વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોટી જાહેરાત કરી છે. એક ચૂંટણી કાર્યક્રમમાં તેમણે મુસ્લિમ તહેવારો પર મફત ગેસ સિલિન્ડર આપવાની વાત કરી હતી. અમિત શાહ મેંઘરમાં ચૂંટણી રેલીને સંબોધિત કરી રહ્યા હતા. તે દરમિયાન તેમણે કહ્યું કે ભાજપના સંકલ્પ પત્ર હેઠળ દરેક ઘરની સૌથી મોટી મહિલાઓને વાર્ષિક 18,000 રૂપિયા આપવામાં આવશે. મોહરમ અને ઈદ નિમિત્તે બે ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે. ખેડૂતોએ હવે રૂપિયા 6,000ને બદલે 10,000 રૂપિયા આપવામાં આવશે. આ ખેતીના વીજ બિલમાં 50%નો ઘટાડો થશે અને 500 યુનિટ સુધી મફત વીજળી મળશે. ખેડૂતોને વીઘા દીઠ 20,000 સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી આરજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતીની ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે પ્રયત્ન કર્યો છે. 20,000 પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.